ઊંઘ આવતી નહીં, કોક જુગાર કરવો પડશે. હારું કોમમાં કોઈ મળતું નહીં, કોમ જોઈએ કોમમાં અત્યારે તો કોઈ આમ ઉતરાણનો માહોલ આવવા માંડે, આમ કોમ શું મળે? ડોશી પાણી લેતા આવીએ, મોઢું તો ઉપર છે. ઊંઘમાં ઊભો થયો ને એક સપનું આવ્યું તે અમે એરિયે કરવું પડશે. બેસી પડે, મારા મોઢું તો ઉપર છે. ડોશી, અમે કોમ કરીએ તો આપણે સારું.
આવ. બોલો.
અમે આપણા તો આ થાપરું થાપરું જ રહેશે.
તે પૈસા ના હોય છાપરું જ રાખતા.
તે અમારા ના હોય ને તો કોકનો જુગાર કરીએ ને તારા ઉપર લોન લેવાની વિચારી.
મારા ઉપર?
હા,
મારા ઉપર તો કોણ છે?
અત્યારે તો બધા બૈરો ઉપર જ લોન વાલી છે. આદમી ઉપર હું કહું કે મારા ઉપર લેવી છે તો મારા હાથ તરત પાછા વળી જશે. અને તારું નામ લેશું ને એટલે બધા લોનો વાળા આવશે હોય. પેલો કે હું આલું, પેલો કે હું આલું, એમ કે છે.
આ વળી ચાલુ ચાલુ છે બૈરો ઉપર લોન લેવા.
આ તો શાનનું ચાલુ કરી સારીએ. બૈરો હોય છે ને એ વન થત લઈને લોનો કરી આલે. આમાં રોડ ઉપર હું ઊભો રહું ને એના કમ્પ્લીટ થઈને તૈયાર થઈને તો આમ આમ હાથ મારું ને તો કોઈ ના મને કોઈ બેહારવા જ ના માગે. અને આમ હાલ આમાં સોળી કે બાયરી ઊભી રહે ને અને આમ આમ કરે ને એટલે પાંચ જણા આવીને આમ ઊભા થઈ તો આમ ઠીસ લઈને. એટલે તારા ઉપર જ લોન લેવી છે અમે. મારા ઉપર લોન લેશે ને તો કોઈ નહીં આવે હોય કન જોવાય કે આના તાપરું છે આનું લોન લાતી હશે. તારા ઉપર લઈ લઈએ. હું આમ એક ભાઈ કહેતો તો તેને ભેગો થયો તે શું કરે કાગળિયો બાગળિયો આલે પડે.
તે થતા આવો ભેગા.
તેમ કે અમે ઘરમાં પોકાતું નહીં પૂરું કરવાનું. આમ આમ તો થોડું હરખું એ કરીએ કાપરું બાપરું એ કરે.
બસ કટ.
ડોશી, બહુ અમે જવું પેલા કરવાભાઈને લોન કરેલી હતી તે તારા બે ફોટા અને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને પાન કાર્ડ, આવું બધું કમ્પ્લીટ તૈયારીઓ કર અને આપણે રેશની કાર્ડ ને એ રાખજે પાછું જરૂર પડે તો. અને બધો કાગળિયો તૈયાર કર ને હું પેલા પૂછીને આવું, એટલે મારે કોક જુગાડ કરવો પડશે. ઓમો ને ઓમો તો આપણો પાછળ પડે. આ મને બૂટ જ પહેરવા દે ને, ચંપલમાં નહીં મજા આવતી. આ બૂટ પહેરે તો હાલા એમ કહે છે કે આ તો બૂટ પહેરીને આવે, ચંપલ જ પહેરવા દે ને. કવાભાઈ, આ ભેંસવાનું તમે તો આ બધું કરે દો ને.
હા બોલો. આ ભેંસો કરવું પડે ને ઘેર હોય એટલે.
અમારે ડોશી હમણાં ઓફ થઈ ગઈ એટલે.
એટલે જ ને, એટલે વખાઈ ગયા છે.
હું કહેતો તમે પેલે લોન કરી હતી તે
લોન લીધી હતી ને,
એ છે ના લીધી હતી?
ડોશી ઉપર લીધી હતી.
ડોશી ઉપર?
ઓવા.
તારું તમારે તો ઘેર આમ કોઈ હપ્તા આવતા નહીં હોય.
ના સાહેબ જ નહીં આવતા, ડોશી ઓફ થઈ જાય પછી આયા જ નહીં જોવાય. હું મોઢા આવું જોવા કયો દેવું ભાઈ.
હા, મારા ડોશી ઉપર લોન કરવાની છે.
લઈ લ્યો લોન, લઈ લ્યો.
તે લાઈન થશે
1.5 લાખની થાય, 2 લાખની થાય, 50,000ની થાય, જે તમારી મરજી.
તો 2 લાખની લઈ જ લઈએ.
ચાલો લઈ લ્યો.
અને ડોક્યુમેન્ટ હું લાયા આલ્યો હતો તમે ઈવન?
આધાર કાર્ડ આલી તું, ચૂંટણી કાર્ડ, રેશમી કાર્ડની ઝેરોક્ષ, બે ફોટા અને તમારા બે વાના જોડે ફોટા પડી.
એમ કરો ને, આ 500 રૂપિયા તમને આલ્યો, મારા હંગાથી આલજો ને.
કશો વાંધો નહીં, હું આયે.
હા
કશો વાંધો નહીં,
હા હા, તાર હું ડોશીને કઈ મેલું એટલે હેડજો, આપણા હેડજો, પેલા સાહેબના ભેગા થઈ ચાલીએ તમને હવે.
કશો વાંધો નહીં, હું તો આવું.
ઝાડુ તો નાખો.
ઘેર જ આપવું છે ને?
હવ ઘેર જ આવું. હા બોલો દેવભાઈ,
ઘેર આપવું છે કે પછી ફોન કરશું?
ફોન કરો ઘેર તો નહીં આબુ.
આ નંબર બોલજો એવાનો.
91 97 66 86 40
હા હા હા,
લગાવ.
હાલ્યો, લાગી ગયો.
હલો સાહેબ બોલો છો લોન વાળા?
બોલો. ઓવા ઓવા
લોન પાસ કરવાની છે ને,
આઈ હાલો ના હાલ જ.
અને કાર્ડમાં કોઈ બદલી જ નહીં ને, એ જ કાગળ લેવા લાવવાનો છે ને મારે લોન કરતી પહેલા ખબર ડોશી જીવતી વખત.
હા, એટલે ભાઈ રવાડી કરવાની છે ને?
હા ભાઈ રવારી, ભાઈ રવારી, એટલે અમારા શંભુભાઈને કરવાની છે ને એટલે.
હા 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 હા, કશો વાંધો નહીં, ગમે તે નહીં કરવાની તો ચિંતા કરશો નહીં. એ શંભુભાઈ ની હોય કે ભાઈ ગમે તે કોઈ પેલા ભાઈ કળવાભાઈ ની હોય કે શંભુભાઈ ની હોય, તમારું નામ કડવાભાઈ છે ને?
હા મારું નામ કરવા ભાઈ.
તો શંભુભાઈ ને પેલા દેવુભા ની કોઈ દેવુભાઈ કરીને નામ હતા એવાને કહેતા હતા.
હા દેવભાઈ, આ મારે છે ને આમ ઉંમર છે ને નામ ભૂલી જવાય સારું, એટલે ભૂલ થઈ જઈ એટલે.
કશો વાંધો નહીં, નામ ભૂલી જાય તો મને યાદ રહે. મને આધાર કાર્ડ ને પાન કાર્ડ ખાલી વોટ્સઅપ કરી દેજો ને.
એ સારું સાહેબ, તમારે તો લિસ્ટમાં નોમ હોય તો અમે લેવાની હોય ને આગળ જમા કરાયેલો હોય ને આ માણસને ખબર ના હોય એટલે. આ ઘેર આવો છો?
હોવે, હું ઘેર જ આવું જરો તમે.
એ સારું આવો તા હો.
હા, હું કરવા ભાઈને બોલાવું છું. કાગળે તૈયાર હોય તો અત્યારે તો શું ચિંતા હોય છે, કાગળે તો ડાયરેક્ટ જોઈ લે. હું ફોન કરા દે. એટલે શું હતા કરવા ભાઈ ઘેર આવે છે?
હું મારા વાળામાં છું, હું આવું. તમે આવી ગયા?
આ તો હોવા હું આવીને બોલું.
એ સારું, આવો તાન.
હા.
આવો.
હોવા.
આરી મકાન.
હા,
આરી મકાન. આપણે લોન પાસ કરવાની છે ને?
કશો વાંધો નહીં
ભાઈ.
જુઓ, મારા નામ કોઈના ઘરમાં ના બેસી જવાય યાર.
ના ના, રંગ એવું ભાઈ ના મકાન નથી બન્યું છે ને.
હા, બરોબર છે પણ
હા હા, આવો આવો.
આવો. આ રહ્યા સાહેબ
આવો સાહેબ.
હા હા,
લોન ના.
લે ડોશી, આ સાહેબ આ પોણી પોણી પાન હારો તાંબેલ.
સા તો સાહેબ નહીં પીતા, પાણી પી દો.
હા હા હા, પોણી આલો તાન, પોણી આલો.
લે ભાઈ,
આલો લ્યો ભાઈ.
દોત પડી જાય હું પોણી છે.
એ તો આ તો ફીજનું લાવી છે, ફીજનું છે.
હા, અરે હાલું દોત પડી જાય હું પોણી જાય. હું
તો અત્યારે તો શિયાળા માટલી એવી છે ને, જબ્બર ઠરે છે.
ઉનાળામાં જ મજા પડી જાય. બોલો ભાઈ, કોના ઉપર લોન કરવાની કયો? હાલો.
જો અમારે ગાય છે, ભેંસાય છે, એના ઉપર કરવી હોય તોય, પછી મારા ઉપર કરવી હોય તોય.
ના, હું તો ખરા ને ઓલરેડી બૈરો ઉપર જ લોન કરું.
બૈરો ઉપર રાખો. હાલો.
આ તમારી જ્યાંથી છે પશુમાં હાલ દો તાનું આધાર કાર્ડ ને પાન કાર્ડ બતાવો, કઈ નાખીએ તારે તો.
ઓહો. ડોશી, લેતા તારું આધાર કાર્ડ ને એ બધું.
લાવ.
સાહેબ, પાન કાર્ડ તો નહીં વધે હોય, આધાર કાર્ડ ની ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ જ હશે, ચાલશે ને?
એ તો વાંધો નહીં.
એમ તો વાંધો નહીં. આ તમે બોલ્યા ને એટલે હું કહું જે છે એ ચલો ચલી જજો.
ફોટા બે
એ લેડો, હા, બધો કાગળિયો લાવ.
જો આ ડોશીનું કાર્ડ, ફોટો તો છે ડોશીનો.
ફોટો જોશે.
ફોટો તો જોવા જ ના.
ફોન તો પાન કાર્ડ છે ને યાર, હું નહીં
જો હમણાં જ કઢાયું, હમણાં જ કઢાયું.
મને તો ખબર, આ તો કોક કોક દિવસ આવવાનું હોય એટલે અમાર તો એટલે આપણે જે પહેલા મારે ડોશી જીવતી એ વખત તમે કરી હતી મારે.
ના ના, હમણાં જ કઢાયું. આમ તો નતું કઢાયું, હમણાં જ કઢાયું. જો આ જો આ
મારે બધું કોઈ કોમ નહીં મારે.
રેશમી કાર્ડ.
જો આ લેવું હોય તો કાગળિયો તો હું ઓકે જ રાખું છું. જો
જો બસ આમ ચાલશે, વાંધો નહીં.
હા, ફોટા બોટા પાવા પાડ લ્યો.
હા, આ બાજુ આવી જજો, આ બાજુ ફોટા પાડી.
બતો
કાકા ભાઈ તમે બે જણા પાડો ને કાકા.
જો તમે જતા બે ત્રણ પાંચ જોડી પાડો ફોટો.
મોઢું થોડું સામાન્ય
એટલે આ પૈસા છે ના આવશે.
પૈસા તો તમારે હું ફોન કર્યો તો સહયોગ કરવા આવી જવાનું, બરોબર?
હા હા, તો આ ફોને તઈ કરતો નહીં હાર તો અંગૂઠો કરે.
પછી તમારે તો અંગૂઠો હજ ચાલશે, બરોબર?
હા
ભાઈ થઈ તું તાન.
હા, કમ્પ્લીટ ફાઇનલ કરી દઉં બસ તાન.
હવે તો લ્યો ભાઈ, તમારા કાગળ મૂકી દો.
દેવું ભાઈ થઈ જશે.
હા હા,
લ્યો તાન, હું નીકળું ને કાકા. લોન ચલાન કરવાની કે હડો
લોન કેટલા દોતા છે આમ?
તમારે જેટલા સુધી લેવી એટલી બોલો ને તો કરશું, પણ આપણું પાછું કમિશન તો છે ભાઈ.
માર તો
વાત કરી હતી ને,
વાત કરેલી છે બધું મેં.
લાખે 10,000 લઈએ છીએ આપણે તો ખોટ બંધ વાત છે.
થોય થોય થોય.
કેટલી કરવાની કે?
પોતની કરો ને, પોતની.
હા, પોત પેટીની. પોત પેટીની તો નહીં થાય, તો એમ હું કોશિશ કરું છું બે અઢીની થાય તો કરી આલું. પોતની લગભગ નહીં થાય, પણ તો કોશિશ કરે જોઈએ હડો,
હવે જેટલી થાય એટલી કરો ને તમે.
બરોબર? લ્યો ભાઈ, હું નીકળું તાન.
હા હા, જો તને મેં ન્યા કરી તાન.
હા
આવજો.
હાઉ,
હા સાહેબ આવીને જાય એટલે આમાં આપણો લોન થઈ જશે. પછી સાહેબ ના હપ્તા બપ્તા કશું ભરવું જ નહીં આપણે.
હારું જ કરવાનું થઈ જાય.
એ તો પેલા બોલ્યા વગર લોન લેવાનું રાખો.
હા, દેવ કાકા બોલે.
હોવે.
હા, તો પેલી સહયોગ કરવાની આવી જાઓ હડો ને, પેલી લોન તમારે કરી આલું હું પાસ, અને સહયોગ કરવાની એટલે હડો, પછી પૈસા લઈ જાઓ, બરોબર?
હા હા હા, હેડો. હા હા, ડોશી, પેલા સાહેબ નો ફોન આવે તો જવું પડશે આપડે.
હાઉ, લેવડો તો જઈને આવીએ.
પેલા મારા કરવા ભાઈ ને બોલાવવા પડશે કે વન વસીલા છેલા હતા ત્યાં નહીં.
ઓવે ઓવે, બોલાવા પડે.
હા બોલો.
હું તમને બોલાવા જ આવતો હતો.
હું એમ કહું આ બાત છે ને એમ કહું કરવા દે.
હું કહેતો પેલા સાહેબ નો ફોન આવ્યો તો લોન પાસ થઈ ગઈ આપડી.
ભાઈ દઈ તો જીઆઈ હડો.
હળવાન તાને આજે બેંક છે.
હા એ બેન બતાવો. લો સાહેબ આવી ગયા અમે કીધું.
આવો કાકા, તમારે સહયોગ કરી દેવાની. હું વાત કરી દીધી છે સાહેબને, સહી કરી દો, પછી આપણે મારે એકાઉન્ટમાં પછી પૈસા પડી છે ભાઈ,
સાહેબ ફાઇલો બદલી નાખ્યું તમે તો.
બરોબર.
હવે તો આ તો પોસ્ટ ખાલી બદલો ને હોય ના, ખાલી મોતી ના એક હોય.
ઓય તો અંગૂઠો કર્યો.
કાર્બન હાથમાં કરવી પડે તમારે.
હા.
તાણ સહી કરે છે ને અંગૂઠો હાથે લીટો કઈ નાખો કે મરી ગયા સાહેબ.
હા.
થોડી ઘણી તો આવડતી છે, લાવજે માજી ચાય તો મારો આવડતી હશે થોડી. લ્યો
નહીં આવડતી મને તો, હું શું ભણેલી છું?
પકડ દે સાહેબ.
લીટો કઈ નાખો સાહેબ, અંગૂઠો નાખ દે સાહેબ. પાછા તમે કઈ નાખજો એટલે સાહેબ
જો.
એક સાહેબ
એ કેટલા સહીઓ કરવાની છે?
એ એમના પૈસા થોડા આવે છે
એમનામ રૂપિયા મળે સાહેબ, એમને મળે. બહુ કષ્ટી છે
કાકા. લે તમે કરી દેજો કોઈ. ફાઇલ લો અંદર, આ એકાઉન્ટમાં પૈસા આવી જાય. એ ચોપડી હારી મારવાની પૈસા આવું એટલે મને મેસેજ આવશે ફોનમાં.
ફોનમાં પડી જશે પૈસા, ફોનમાં પડશે.
હા, ફોનમાં ના પડે કાકા, હા બેંકમાં ખાતામાં પડી ગયા. તમે હું ફોનમાં પડી ગયો? ફોનમાં પૈસા પડતા મેસેજ આવશે ફોનમાં, ખાલી મેસેજ આવશે તમારે.
એમ નહીં, પણ ડાયરેક્ટ ફોનનું કરેલું છે મારે.
એ તો હું તમને બદલી દઈશ. ફોનનું કરી
સાહેબ. એમાં પૂછો તો મોય જો ઓફિસમાં તમે તો
હું વાત કરી સાહેબ મળવું પડે કે યાર.
વાત કરતા હોય
હું મળું પર ઓફિસ બદલવાનું લાગે સિસ્ટમ. પહેલા જેવું નહીં રે સાહેબ. સાહેબ બદલાન 12 મહિના પર બદલવાનું, પહેલા જેવું નહીં અત્યારે.
કે આપણા જેવો નોટ લઈ લઈને કરેલું.
હું જે વખત ડોસીના એ વખત અલગ હતું, આ વખતે અલગ છે.
હા હા હા.
એટલે મારે એમ પૂછવું પડે બધું. હા, સિસ્ટમ બદલો નહીં, નવું નવું ને કે દાડો સાહેબ.
પણ તમારે તો ડોશી મરી જાય 5 વર્ષ હોય એટલે યાર બધું બદલાઈ ગયું હોય કે
5 વર્ષ ને એટલે મને બધું નવું લાગે, નવું લાગે એટલે પૂછું સાહેબ.
નવું નવું લાગતું હોય.
મેસેજ આવે કરી દેજો સાહેબને, ફાઇલ આપી દીધી.
હા
બરોબર.
ડોશી, અમે આ મેસેજ પડે ને તો પૈસા આવી જાય આપડે.
સારું જ કાપડ તો વાપરવા હોય.
પછી હપ્તા બપ્તા કશું ભરવા નહીં.
હવ.
એક વારના ખાતામાં જમા થઈ જાય ને પછી કશું ના ભરવાનું હોય. આપણે બધી લીધી છે કે એકનો આ પૈસા ભર્યા છે.
માં જવું.
તો શું મેસેજ પડ્યો?
પડ્યો?
ઓહો ઓહો, પડી ગયા પૈસા, આવી ગયા.
પેલા સાહેબને ફોન કરજો કે પૈસા આવી ગયા.
હેલો.
બોલો કાકા.
સાહેબ, પેલો આપા લોન કરી પૈસા પડી ગયા.
આવી ગયા ને કમ્પ્લીટ?
હા હા.
હા, તો કશો વાંધો નહીં, હાલો.